પણ પ્રેમ પ્રેમ તણા પરાગ વડઈ અરે રે જોને ઘણા એ પ્રીતાળું પોઢી ગયા, પણ ઓલા રાકા રાકા રોતા રહ્યા. અરે રે જોને ભૂંડે મોઢે ભૂદરા. પ્રેમ તણા પરાગ વડે હેઠ ઘણા પ્રીતાળુ પોઢી ગયા હો, પણ ઓલા રાંકા રોતા રહ્યા, જોને ભૂંડે મોઢે ભૂદરા હો. તો આવો જ એક આવો આપણે સાથે મળી અને સાંભળીએ પ્રેમ કથા. તો મિત્રો, પ્રેમ કથાનું નામ છે નાગવાળો નાગમતી. તો મિત્રો, તમે ધ્યાનથી હોભળજો. આમ પત્ની પ્રત્યેના અસંતોષથી નાગને બેચેન બનાવે છે અને આમ આડા અવળો રખડ્યા કરે છે. દિલમાં એક અજંપાની આગ સળગે છે હો. વિધાણું તારું કાળજું, વિધાણો તુજ સંસાર, ડંખ્યા ચિંતના નાગને નાગવાળા તું ક્યાં જાસ? વન વિધુ ડુંગર વિધુ ન વેધુ કાળદડાની કોર, હે માળો આખો વિધિ નાખો એ મારે નવા દલમનો કોર. ઓમ નાગવાળો ભારે અજંપાથી પીડાઈ અને જંગલમાં જ ભટકતા રહેવાનું પસંદ કર્યો. આવી રીતે નાગવાળો પોતાના કેટલાક સાથીઓ સાથે જંગલમાં શિકાર ખેલી રહ્યો હતો. ત્યાં જ એક ચારણ ઘોડે બેસી અને પસાર થઈ રહ્યો છે. જેતપુરનો દાનો ચારણ હતો. એ દાનો ચારણે જોયું કે કેટલાક કાઠી જવાનો શિકાર ખેલી રહ્યા છે. દાનો એમની નજીક આવ્યો અને બોલ્યો કે એ આપા રામે રામ, એ રામે રામ ભાઈ, ચારણ લાગો છો. એક જવાને કીધું, હા આપા, દાનો ચારણ મારું નામ છે અને જેતપુરના કાઠી દરબાર સાંપરાજવાળાના રાજમાં રહું છું. આમ ચારણે જવાબ આપ્યો હો. આવો આવો કવિ, હવે તો ભેળા કસુંબા પાણી કરીને પછી જ આગળ જાજો. અને મારું નામ નાગવાળો, જેતપુર જેવડો તો નહીં, પણ એક નાનકડા સમિયાણાના ગરાસના ગમરવાળાનો દીકરો છું.
ખમ્મા બાપ, તારો બાપ પણ કાઠીઓમાં મોટું નામ છે, આબ જેવડાના નામ છે, આબરૂ છે એની મોટી, અને એનો તું દીકરો નાગ, ખમ્મા માતાજી તને કરોડ વરહનો કરે હો. આમ બધા હસી પડ્યા છે. આ નાગ પણ હસતા હસતા બોલ્યો કે દેવીપુત્ર, કરોડ વરહ જીવવાનું કહીને તમે આશી આપો છો કે હરાપ આપો છો? અને ફરી પાછા વધી બધા હસી પડ્યા. આમ દાનો ચારણને લઈ અને બધા રાવટીમાં આવ્યા અને કહુંબાની જયફત ઉડી અને બધા રંગમાં હતા અને બોલી ઉઠ્યા કે હે ચારણ, અપ્સરાઓ ખરેખર ક્યાં વસતી હશે? નાગવાળાએ રંગમાં આવી અને ચારણને આવું કીધું. ત્યારે ચારણ બોલે છે, ભાઈ, રંગમાં આવીને દાનો ચારણ પણ આવું બોલે છે કે સોરઠ છે સોહામણો ઊંચો ગઢ ગિરનાર, જેને સેજલડી સાવજ ધૂણે સર્વા નરને નાર હો. નાગવાળા, અપ્સરાઓ આ સોરઠની ધરતી ઉપર હોય ના હોય તો બીજે ક્યાં હોય? જો નજર ફેરવો ત્યાં અપ્સરાઓ અપ્સરાઓ જ છે હો. કવિરાજ, કહુંબાનો રંગ કે આમ કેફ તો નથી ચડ્યો ને? નાગવાળો બોલ્યો. દાનાને નાગના શબ્દો લાગી તો આયા, પણ ગરવા ચારણે જણાવવા ન દીધું અને હળવેથી બોલ્યો કે આપા, કાઠીઓ, રાજપૂતો અને ચારણોને તો ગળથુથીમાં જ કહુંબો અપાય, અમને એનો તો કોઈ કેફ ન સડે હો. મારી એક વાત સાંભળી લો નાગવાળા, પછી નક્કી કરજો કે હું હોનમાં બોલું છું કે ભોનમાં બોલું છું કે કેફમાં બોલું છું. નાગવાળો સ્તબ્ધ બની અને સાંભળી રહ્યો છે. દાના ચારણે વાર્તા શરૂ કરી એની વાત. આપા, હજુ આઠ દિવસ પહેલાની આ વાત છે હો. ચાપરાજવાળો અંધાર પછેડી ઓઢી અને નગર ચર્ચાએ ફરવા નીકળ્યો અને ફરતા ફરતા એ ભાદરને કોઠે આવ્યો અને ભાદર નદીને કોઠે કોઈ સ્ત્રી રડતી હોય એવો અવાજ સંભળાયો. ચાપરાજવાળાએ રડવાના અવાજ આવતો હતો ને એ દિશામાં આગળ વધ્યો. ભાદર નદીને કિનારે એક અવાવરું વાવ છે અને એ વાવમાં ચાર સ્ત્રીઓ બેઠી હતી અને ચારમાંથી એક સ્ત્રી રડતી હતી અને ત્રણ એને સમજાવતી હતી.
આ જોઈ અને ચાંપરાજવાળે રાડ નાખી, કોણ છો એ, અડધી રાતે વાવમાં શું કરો છો? અને સ્ત્રીઓ રડતી બંધ થઈ અને તેમાંથી બોલી એક જણી કે અલ્યા એ, અમારી પંચાતમાં છોડી દે અને તું તારે રસ્તે હાલ્યો જા. આમ તમે સ્ત્રીઓ થઈ અને અડધી રાતે હું શું કરો છો? તમે કોણ છો? ચાપરાજવાળાએ આગ્રહ રાખ્યો. અમે કોણ છો એ તો તું જાણીશ તો તારા હાજા ગગડી જાશે, એમ બાઈ બોલી. અરે વગડામાં વસતી ચૂડેલ છીએ અમે. સ્ત્રીઓ કે તમે ચૂડેલો છો એનો મને વાંધો નથી, પણ ઓય ભેળી થઈ અને કેમ રડો છો? ચાપરાજવાળાએ પ્રશ્ન કર્યો. તારી હઠ કમાલની છે હો, અમારા રડવાનું કારણ જાણી અને તું શું કરીશ હો? એ તો હું કારણ જાણ્યા પછી જ કહું, ચાપરાજવાળો બોલ્યો. ચાપરાજની હિંમત જોયા પછી સ્ત્રી સાચી વાત કહી કે ઓભળ, અમે ચૂડેલો નથી અને ઇન્દ્રના દરબારની અપ્સરાઓ છીએ. અમે હરાફથી પીડિત છીએ. થોડા જ સમયમાં આ જગ્યાએ એક મોટો જંગ થવાનો છે અને એ જંગમાં પહેલો મરશે એની સાથે આ રડી રહીને એ અપ્સરાને પરણવું પડશે. અને હવે એ લડાઈમાં પ્રથમ કોનિયા ઝોપડાનું મોત નક્કી છે. હવે કોનિયા સાથે લગ્ન કરવા પડશે. આવા વિચારથી આ બાઈ રડી રહી છે. અરે આવી વાતમાં રડવાનું શું હો? જાઓ, હું ખાતરી આપું છું કે લડાઈમાં ઝોપડો નહીં મરે, ઝોપરાજવાળો બોલ્યો. આવું બોલનાર તું છે કોણ? અપ્સરા કહે. હું ઝાપડો ઝોપડો જે ગામનો છે ને એ ગામનો જ છું. મારું નામ વીર ચાંપરાજવાળું છે. તો તો શું તું જ ચાંપરાજવાળો છે? તો અભળ રાજવી, અહીંયા મલેચ્છાઓની તારી સાથે જે જંગ ખેલાશે ને તો ભલો થઈ અને તું ઝોપડાને ઉગારી લેજે. અને આટલું બોલી અને અપ્સરાઓ તો અદૃશ્ય થઈ ગઈ હો. આમ અપ્સરાઓ અદૃશ્ય થઈ ગઈ અને પોતાની વાર્તા પૂરી કરી અને દાના ચારણે કીધું કે હે નાગવાળા, આ વાત કહેવાનું તાત્પર્ય એટલું જ છે કે સોરઠની ધરતી ઉપર અપ્સરાઓ હોય છે એમ મેં કેફમાં નથી કહ્યું. હવે થોડા દીમાં જેતપુરમાં ધીંગાણું ખેલાશે અને એ ધીંગાણામાં જે પેલો મરશે ને એ અપ્સરાને વરસે હો. અરે દેવીપુત્ર, એટલે ચોપરાજવાળાની પડખે રહીને મલોચ્છાઓની હોમે ધીંગાણા મોડવા જ પડશે. નાગ બોલી ઉઠ્યો, આપા આમ સીધા જ તમે જંગે જતા રહેશો તો આપા ગમ્મરવાળાને જાણ થશે તો? આમ સાથીએ એક સાથીએ નાગવાળાને કીધું તો રાજી થશે બાપા, તો વાંધો નહીં, તમે તમારી વાત કરો, જંગે આવો છો કે તમે પાછા જાઓ છો? નાગવાળાએ એમને કીધું. બધા નાગની સાથે રહેવાનું નક્કી કર્યું અને ઘડીક આરામ કરી લીધા પછી નાગવાળો અને એના હાથીઓ દાનાચારણ સાથે જેતપુર જવા નીકળી પડ્યા. આમ મિત્રો, આથી નાગવાળો નાગમતી વાર્તા ભાગ બે અને આવતા એપિસોડમાં હોભળશો ભાગ ત્રણ. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.